નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ પાદરા અને વડુ પોલીસ મથકના સંયુક્ત ઉપક્રમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ બે હજાર ચોવીસ પાદરા પોલીસ મથક ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ ગુનાઓમાં પોલીસે રિકવર કરેલ મુદ્દામાલ મૂળ માલિકોને સુપરત કર્યો. વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ દ્વારા પાદરા અને વડુ પોલીસ હદમાં વિવિધ ગુનાઓમાં નાગરિકોની ગયેલા મોબાઈલ અને મોટરસાયકલ જેવી વસ્તુઓ જે પોલીસ દ્વારા રિકવર છે તે કબજે કરવામાં આવી, જે પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ બે હજાર ચોવીસ પાદરા પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષક બી એચ ચાવડા અને પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ તથા વડુ પોલીસ મથકના પીઆઈ એમ આર ચૌધરીની હાજરીમાં યોજાયો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પાદરા અને વડુ પોલીસ મથકની હદમાં છેલ્લા ત્રણ વર્ષમાં નાગરિકોના ચોરાયેલ કે લૂંટમાં ગયેલ મોબાઈલ અને મોટરસાયકલને ના ગુના નોંધાયેલ તે પોલીસ રિકવર કબજે કર્યા હતા અને કોર્ટના માર્ગદર્શન હેઠળ પરત આપવા માટેનો કાર્યક્રમ પાદરા પોલીસ મથકે યોજાયો, જેથી ફરિયાદીને મૂળ માલિકો કે અરજદારોને પોલીસ સ્ટેશનના ચક ધક્કા ખાવાની જરૂર ન પડે તે હેતુસર કાર્યક્રમનું આયોજન પાદરા પોલીસ મથકે યોજાયો. વિવિધ ત્રેવીસ ગુનાઓમાં રિકવર કે કબજે કરેલ મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. પોલીસે સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકોને પરત કર્યો હતો. Video reporter Rajesh Parmar, Shinor Samachar News, Padra.
નમસ્તે, જય હિન્દ. આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં મહેરબાન ડીજી સાહેબના તેરા તુજકો અર્પણ કાર્યક્રમને અનુલક્ષીને પાદરા પોલીસ સ્ટેશન તેમજ વડુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે અ, જે ફરિયાદીઓ અને જે અ, આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદીઓ છે તેમના ખોવાયેલી વસ્તુઓ તેમજ બાઇક અને ચોરાયેલી વસ્તુઓ આજરોજ ઝડપથી નિકાલ કરી અને પોત- ફરિયાદીને પોતે જલ્દીથી મળી શકે એ માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પાદરા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે, જેમાં કુલ <clears throat> વ- વડુ પોલીસ સ્ટેશનના છ મોબાઈલ અને બે બે બાઇક જે ફરિયાદીઓને પાછા આપવામાં આવે છે અને અ, પાદરા પોલીસ સ્ટેશનના કુલ બાર મોબાઈલ અને બે બાઇક અત્રે ડીવાયએસપી સાહેબના હસ્તે અર્પણ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.